નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર 11નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો, જેથી તમને આ દરેક ચેપ્ટરની પીડીએફ મળી જાય. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો. એમાં પ્રશ્ન પહેલો, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. એમાં પેલું પર્યાવરણ એટલે શું? એનો જવાબ આવશે વિધાન નંબર સી, વિકલ્પ નંબર સી, વિધાન 1 અને વિધાન બી બંને સાચા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં આવશે બી મુદાવરણ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે ડી સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. ચોથો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સી નદીઓ. પાંચમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે ડી હિન્દ. છઠ્ઠો પ્રશ્ન છે, એનો જવાબ આવશે ડી કોઈ પણ નહીં. સાતમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે એ સમુદ્ર. આઠમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સી વિધાન 1 અને 2 બંને સાચા. નવમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સી વૃક્ષો. અને દસમો પ્રશ્ન છે, એનો જવાબ આવશે ડી આપેલા તમામ. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વિધાન ખાલી નીચેની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું ઘોંઘાટ એટલે ધ્વનિ પ્રદૂષણ, એટલે પહેલી ખાલી જગ્યામાં ધ્વનિ, બીજી ખાલી જગ્યામાં ઓટ, ત્રીજી ખાલી જગ્યામાં પૃથ્વી, ચોથી ખાલી જગ્યામાં જલાવરણ અને પાંચમી ખાલી જગ્યામાં ધ્રુવ. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વિધાન સાચું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન ખોટું, ચોથું વિધાન સાચું, પાંચમું વિધાન ખોટું. ત્યાર પછી પ્રશ્ન 4, જોડકા જોડો. એમાં પેલું છે ડી, બીજાની સામે આવશે એ, ત્રીજાની સામે આવશે બી અને ચોથાની સામે આવશે સી. ત્યાર પછી મને ઓળખો. એમાં પેલું છે એમાં વાતાવરણ આવશે, બીજામાં મૃદાવરણ, ત્રીજામાં જીવાવરણ, ચોથામાં મુદાવરણ અને પાંચમામાં વાતાવરણ.
ત્યાર પછી પ્રશ્ન 6, આપેલા વિધાનોમાં ખોટો શબ્દ ચેકો. તો પેલામાં જલાવરણ શબ્દ છે ચેકવાનો છે, બીજામાં પણ જલાવરણ ચેકવાનો, ત્રીજામાં અમર્યાદિત છે એ ચેકવાનું, ચોથામાં સરળ ચેકવાનું અને પાંચમામાં 21 જેમ 52 કલાક છે ચેકવાનું છે. તો આ રીતના આપણે ખોટા શબ્દ ચેકેલા છે. ત્યાર પછી પ્રશ્ન 7, સંકલ્પના સમજાવો. એને આપણે જોઈએ આ રીતની સંકલ્પના સમજાવો. એમાં પેલું ભરતી ઓટ. તો સમુદ્રના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે ને તેને ભરતી કહેવાય, નીચે ઉતરે તેને ઓટ કહેવાય. બીજું મહાસાગરીય પ્રવાહો. એમાં મહાસાગરના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત માર્ગમાં નદીઓની જેમ વહેતા હોય છે, તે મહાસાગરીય પ્રવાહ તરીકે ઓળખાય છે. ત્યાર પછી ત્રીજું છે પ્રદૂષણ. પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા. અને ચોથું પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે ચારે તરફનું, આવરણ એટલે આચ્છાદન પડ. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પેલું, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારેક ક્યારેક આવે છે. તો ક્યારે આવે છે? તો કે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં અમાસ અને પૂનમના દિવસે આવે છે. બીજું, સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભદાયક છે? સીએનજી અને પીએનજીનો વપરાશથી પ્રદૂષણ ઓછું થાય છે, તેથી તે લાભદાયક છે. અને ત્રીજું, સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે. ત્યાર પછી ચોથું, શહેરી વિસ્તારમાં પ્રદૂષણની ઘાતક અસરો જણાવો. તો શહેરી વિસ્તારમાં પ્રદૂષણના કારણે શ્વાસના રોગ, ત્વચાની સમસ્યાઓ, પ્રાણીજન્ય રોગ, અવાજથી માનસિક તણાવને ગભરાટ જેવી અસરો થાય છે. પાંચમું, સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? સમુદ્રમાં ઊંચા મોજા પવન, ભૂકંપ અથવા ચંદ્રના આકર્ષણને કારણે ઉછળે છે.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો.
ત્યાર પછી પ્રશ્ન 9, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં પેલું ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો કારખાનામાં ચાલતા કર્કશ અને તીવ્ર અવાજ કરતા યંત્રો દ્વારા, વાહનોના ઘરઘરાટ તથા તેમના હોર્નનો અવાજ દ્વારા, સિનેમાઘર, રેડિયો, ટેલિવિઝન, લાઉડસ્પીકર અને ઊંચા અવાજો દ્વારા, જેટ વિમાનો, યુદ્ધના વિમાનોની ગર્જના, અગ્નિશામક બંબાના સાયરન, તીડી ચીસો દ્વારા, સામાજિક અને ધાર્મિક પ્રસંગે વગાડતા લાઉડસ્પીકરો, બેન્ડ વાજન, ઢોલ નગારા, ડીજેના અવાજો વગેરે દ્વારા ફેલાય છે. આટલા છે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. પછી જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સૂચવો. ઘર વપરાશ અને ઉદ્યોગોથી પ્રદૂષિત પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ પ્રક્રિયા કર્યા સિવાયના ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણ રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવા જોઈએ. તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો. તેને અટકાવવા માટે તમારા ઉપાયો જણાવો. ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ, ખેતી માટે રાસાયણિક ખાતર, અતિ સિંચાઈ અને જંતુનાશક દવાનો વધારે પડતો ઉપયોગ, પ્લાસ્ટિકનાશીસના ઉપયોગથી જમીન પ્રદૂષિત થાય છે. જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરના બદલે જૈવિક અને દેશી ખાતર, લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જેથી ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ધ્વનિ પ્રદૂષણની અસર વર્ણવો. ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુ નાશ પામે છે. જલાવરણની ઉપયોગિતા જણાવો. જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેના મોટા ભાગનો ભેજ સમુદ્રમાંથી આવે છે. સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત ખોરાકના ભંડારો છે. સમુદ્રના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રના મોજા પ્રવાહોને ભરતીથી વધુ ઉત્પન્ન કરવામાં વિદ્યુત પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં છે. મહાસાગરોના જળમાર્ગો તરીકે ઉપયોગ થાય છે. ટૂંક નોંધ લખો. હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. હવાનું પ્રદૂષણ રોકવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરાવવો જોઈએ. ધુમાડો, ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી અને પીએનજી, સૌર ઉર્જાના વગેરેનો ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી કરવા માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ.
મૃદાવરણની ઉપયોગિતા. મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માનવને રહેઠાણ માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવને મૃદાવરણના જળ સ્ત્રોતોમાંથી પાણી મળે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે, તેમજ ઉદ્યોગ ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિ કરે છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો, પ્રાણીઓ વગેરે વિવિધ પ્રકારે ઉપયોગી છે. મૃદાવરણમાંથી મળતા ખનિજોનો ઉપયોગ ઉદ્યોગ અને બીજી રીતે ઉપયોગ થાય છે. માનવીનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિના વિકાસ મૃદાવરણને આભારી છે. પર્યાવરણના ઘટકો. મૃદાવરણ પૃથ્વીનું ખડકો અને માટીથી બનેલું આવરણ, રહેઠાણ, ખેતી અને ઉદ્યોગ માટે ઉપયોગી. જલાવરણ મહાસાગરો, નદીઓ, સરોવર જેવી જળસંસાધનો ધરાવતું પૃથ્વીનું પાણીનું આવરણ. વાતાવરણ પૃથ્વીને ઘેરતું વાયુમય આવરણ. ઓઝોનથી જીવસૃષ્ટિની રક્ષા થાય છે. જીવાવરણ જ્યાં જીવસૃષ્ટિ વસે છે, જેમાં માનવીઓ, પ્રાણીઓ અને વનસ્પતિઓનો સામેલ છે. નીચેની પ્રવૃત્તિ કરો. તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા તમે કરેલા પ્રયાસો જણાવો. તો વિદ્યાર્થીઓને નળ ખોલ્યા પછી બંધ કરવાનું મહત્વ સમજાવવું. શાળાની ઇમારતમાં જ્યાં પાણીની નળો હતા ત્યાં લીકેજ ચેક કરી નવી નળીઓ લગાવવી. પાણી બચાવો વિષય પર પોસ્ટર તૈયાર કરી શાળાની દિવાલ પર ચિપકાવ્યા. વરસાદી પાણીના સંચય માટે એક નાનકડું તળાવ પણ બનાવ્યું. પર્યાવરણના ઘટકોની જાળવણી તમે કઈ રીતે કરશો? હું પર્યાવરણના ઘટકોની જાળવણી માટે વૃક્ષારોપણ કરીશ, પાણી બચાવીશ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીશ, કચરો યોગ્ય રીતે નાખીશ, હવા પ્રદૂષણ ઘટાડવા સાયકલ ચલાવવાનો પ્રયાસ કરીશ. પ્રશ્ન 3, સમાચાર પત્રો અન્ય પુસ્તકોમાંથી પ્રદૂષણના ચિત્રોના કટિંગ શોધીને અંક બનાવો. તો અહીંયા તમારે પ્રદૂષણને દર્શાવતા સમાચાર પત્રના કટિંગ લગાડવાના છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.